નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ગઈકાલે તો ગરમીએ ભૂક્કા કાઢી નાખ્યા. ગુજરાતની અંદર તાપમાનનો પારો મોટા ભાગના જે શહેરો છે, સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર જોવા જઈએ તો ચાલીસ ડિગ્રી ઉપર જોવા મળ્યો અને કેટલીક જગ્યાએ બેતાલીસ ડિગ્રી સુધી તાપમાનનો પારો છે એ ઊંચો જતો રહ્યો. પરંતુ અંબાલાલ પટેલે આજે જ મિત્રો એક ખાસ કરીને આગાહી કરી કે આ પારો મિત્રો ખાસ કરીને લાંબો સમય સુધી નહીં રહે, એટલે કે ખાસ કરીને તાપમાનની અંદર ઘટાડો આવશે અને એવરેજ ગુજરાતની અંદર આ મહિનાની અંદર, એટલે કે આગામી સમયની અંદર તાપમાનનો પારો છે એ બત્રીસથી લઈને છત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે એ વધુમાં વધુ જોવા મળશે. અમુક વિસ્તારમાં સાડત્રીસ આડત્રીસ સુધી પહોંચી શકે છે. તો કેટલાક વિસ્તારમાં ખાસ કરીને માવઠાને લઈને પણ મિત્રો આગાહી કરવામાં આવી છે, એટલે કે હોળીના તહેવાર ઉપર મિત્રો ખાસ કરીને માવઠાને લઈને પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. આ બાજુ તમે જોઈ શકો છો, ખાસ કરીને બંગાળની ખાડીની અંદર મિત્રો ખાસ કરીને હવાનું હળવું દબાણ છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ મિત્રો જોવા મળી રહ્યો છે. ત્યારે આજના વિડીયોની અંદર આપણે વાત કરશું આગામી પંદર દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ગરમીની અંદર રાહત મળશે કે હજુ ગરમી ચાલુ રહેશે અને આગામી સમયમાં કેવી ગરમી પડશે, સાથે માવઠાને લઈને શું આગાહી છે. હોળીના દિવસે મિત્રો તેર તારીખે હોળી છે, તો હોળીના દિવસે પવન છે ગુજરાતના જુદા જુદા વિસ્તારમાંથી કઈ દિશામાંથી ફૂંકાશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો ખાસ કરીને વરસાદને લઈને જ આગાહી કરી લેવી. અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને ઉપરની તરફથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને નીચેની તરફ હવાનું હળવું દબાણ બનવાને કારણે ગુજરાતની અંદર મિત્રો આગામી સમયની અંદર ભેજ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો સંપૂર્ણ રીતે મિત્રો આજુબાજુના વિસ્તારોની અંદર જોવા જઈએ તો વાદળો છે, કચ્છ કાતરા છે જોવા મળી રહ્યા છે અને તેની હિસાબે જ મિત્રો જોવા જઈએ તો હજુ પણ આજના દિવસે થોડી ગરમી પડી શકે છે. ત્યારબાદ મિત્રો અરબી સમુદ્રમાંથી તેજ પવનો ફૂંકાશે, જે મિત્રો ખાસ કરીને ગરમીની અંદર રાહત આપશે. આ સિવાય તમે જોઈ શકો છો ચૌદ તારીખની આગાહી છે. ચૌદ તારીખે ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાતમાં કચ્છ કાતરા જોવા મળી શકે છે. આ સિવાય પંદર તારીખે પણ કેટલાક વિસ્તારમાં ભારે ભેજ જોવા મળી શકે છે. આ સિવાય સોળ તારીખનો મેપ પણ જોઈ શકો છો. આ સિવાય સત્તર તારીખના મેપની અંદર પણ તમે જોઈ શકો છો ખાસ કરીને લીસોટા જોવા મળી રહ્યા છે અને તેને કારણે જ મિત્રો ખાસ કરીને સત્તર તારીખે ધુમ્મસમય વાતાવરણ દિવસ દરમિયાન પણ જોવા મળે અને કેટલીક જગ્યાએ મિત્રો ગરમીને કારણે છાંટા જોવા મળે. આ સિવાય અઢાર તારીખે પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે અરબી સમુદ્રવાળી સિસ્ટમને કારણે અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને વાદળો જોવા મળશે, જે મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર ગરમીની અંદર મિત્રો રાહત આપવાના છે, જે મિત્રો સારું થશે. આ સિવાય અરબી સમુદ્રની અંદર પણ એન્ટી સાયક્લોન બનતા ખાસ કરીને જોવા જઈએ તો તેજ પવન ફૂંકાશે, જે આગામી સમયની અંદર ગરમીની અંદર રાહત મળશે. તો પચીસ તારીખ સુધીનો આપણે મેપ જોયો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીવાળા ભેજને કારણે આગામી પચીસ તારીખ સુધી ક્યારેક મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળશે, તો ગરમીની અંદર રાહત મળશે. હવે મિત્રો આપણે જોઈએ પવનની દિશા અને ખાસ કરીને હોળીના દિવસે કઈ દિશા પરથી પવન રહેશે. તો અહીંયા તમે મિત્રો જોઈ રહ્યા છીએ, આ છે આપણે ગુજરાતનો મેપ અને ગુજરાતના મેપની અંદર જોવા જઈએ તો ખાસ કરીને આજે વહેલી સવારે કેવો પવન ફૂંકાશે? તો વહેલી સવારે એકદમ સ્લો, કોઈ પણ વધારે પવનની શક્યતા દેખાતી નથી, જે ભારે બફારો કરશે. આ સિવાય બપોર પછી છવ્વીસથી લઈને ત્રીસ કિલોમીટર પર એટલે કે ગરમીની અંદર મિત્રો રાહત મળશે. બાર તારીખની વાત કરીએ તો ક્યાંથી પવન ફૂંકાઈ રહ્યો છે? તો અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર પશ્ચિમનો પવન ફૂંકાઈ રહ્યો છે, જે આગામી ચોમાસા માટે સારો ગણવામાં આવે છે. મિત્રો હોળીનો તહેવાર છે, હોળીના તહેવાર ઉપર ખાસ કરીને ખૂબ જ તેજ પવન છે મિત્રો જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો. ખાસ કરીને આપણે રાત્રિની જ વાત કરીએ તો રાત્રે થોડોક પવન સાંજ પાંચ વાગે થોડોક તેજ પવન જોવા મળી શકે છે અને એકદમ મિત્રો ખાસ કરીને પશ્ચિમ તરફથી પવન આવતો હોય અને પૂર્વ તરફ જતો હોય તેવો પવન જોવા મળે છે. જોકે એ મિત્રો સારો પવન ગણવામાં આવે છે. સોળ આની જેવું વરસ થાય તેવી શક્યતા છે. અહીં તમે જોઈ શકો છો એકદમ પૂર્વ તરફથી પશ્ચિમ તરફથી પવન આવી અને પૂર્વ તરફ જઈ રહ્યો છે, જે મિત્રો આગામી ચોમાસાના ખૂબ જ સારા સંકેત આપે છે. ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. તો જોવા જઈએ તો મિત્રો ખાસ કરીને હોળીના દિવસે કેવો પવન રહેશે જરૂરથી મિત્રો કોમેન્ટ્સમાં જણાવજો. તો ખાસ કરીને અરબી સમુદ્રમાંથી તેજ પવન ફૂંકા તેર તારીખથી જ ગરમીની અંદર રાહત મળી શકે છે. આ ચૌદ તારીખે પણ, પંદર તારીખે પણ તેજ પવન, આ સિવાય સોળ તારીખે ખૂબ જ તેજ પવન અને સત્તર ને અઢાર તારીખની વાત કરીએ તો ફરી એક વખત પવનની દિશા ચેન્જ થાય છે. નકળા એટલે કે ઘણા બધા મિત્રો એન્ટી સાયક્લોન બનતા ગરમીની અંદર ફરી એક વખત ઓગણીસ અને વીસ તારીખથી મિત્રો વધારો જોવા મળશે. જોકે એની સાથે ઉત્તરના થોડાક પવનો મિક્સ હોવાને કારણે ઉત્તરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સવાળા ઠંડા પવનો ફરશે, જે મિત્રો ખાસ કરીને ગરમીની અંદર એકદમ રાહત આપવાના છે. તો અહીંયા મિત્રો આપણે પવનની જે વાત કરી કે પવન છે હવે મિત્રો થોડોક વધારે રહેવાનો છે, જે ગરમીની અંદર રાહત આપશે. હવે આપણે મિત્રો ડાયરેક્ટ આ પોઈન્ટ ઉપર આવી કે આગામી સમયની અંદર ગરમી કેવી રહેશે. તો વહેલી સવારથી જ મિત્રો ભૂક્કા કાઢશે. તમે જોઈ શકો સવારમાં સાત વાગ્યાથી જ ચોવીસ પચીસ ડિગ્રી સુધી તાપમાન છે એ જતું રહેશે. અને આ સિવાય બપોરની જો વાત કરવામાં આવે તો વડોદરામાં હજુ પણ ચાલીસ ડિગ્રી, સુરતની અંદર હજુ પણ એકતાલીસ ડિગ્રી આજે પણ મિત્રો જોવા મળી શકે છે. આ સિવાય તમે ભાવનગર અને રાજકોટની અંદર ઓગણચાલીસ, જુનાગઢમાં પણ ઓગણચાલીસ ડિગ્રી છે તાપમાન જોવા મળશે. તેર તારીખથી મિત્રો આપણને વહેલી સવારથી જ પવન છે તે જોવા મળશે, જે મિત્રો કચ્છ સૌરાષ્ટ્ર માટે ખૂબ જ સારું રહેશે. ત્યાં ગરમીની અંદર રાહત મળશે. બપોર પછી પણ તમે જોઈ શકો છો ખાસ કરીને ત્યાં મિત્રો તેજ પવનને કારણે આડત્રીસ ડિગ્રી એટલે કે બે ડિગ્રી તાપમાન ઘટ્યું છે. આ સિવાય વડોદરા, સુરતની અંદર પણ એક એક ડિગ્રી તાપમાનની અંદર ઘટાડો જોવા મળ્યો છે. વહેલી સવારે પણ એકવીસ ડિગ્રી પહોંચી ગયું છે. આ સિવાય બપોર પછી પણ તમે જોઈ શકો છત્રીસ સાડત્રીસ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. વડોદરામાં આડત્રીસ, સુરતમાં ઓગણચાલીસ, એટલે કે તાપમાનની અંદર જરૂરથી ઘટાડો આવ્યો છે, પરંતુ અહીંયા વધારે ઘટાડો થાય તેવી શક્યતા નહીં રહે. રેગ્યુલર છત્રીસ સાડત્રીસ ડિગ્રી તાપમાન છે એ આગામી સમયની અંદર જોવા મળી શકે છે. અહીં તમે જોઈશો સત્તર તારીખથી આપણે વાત કરી તેમ કે ખાસ કરીને થોડાક ઉત્તરના પવનો, ઠંડા પવનો મિક્સ થઈ રહ્યા છે, જે મિત્રો આગામી સમયની અંદર મિત્રો ઠંડી એટલે કે ઠંડા પવનો ભળવાને કારણે ગરમીની અંદર મિત્રો રાહત આવશે. જો કે મિત્રો પવનની ઝડપ ઓછી હોવાને કારણે બફારો છે આ મિત્રો જોવા મળશે. જો કે ઉત્તરના પવનો હોવાને કારણે સૂકા પવનો છે, ઠંડા પવનો છે, વહેલી અને રાત્રે છે ખાસ કરીને ઠંડીનો ચમકારો છે એ જોવા મળે, જે કચ્છ અને સૌરાષ્ટ્ર માટે રાહતના સમાચાર કહી શકાય. ફરી એક વખત બાવીસ તારીખથી આપણે જોયું કે પવનની દિશા છે એ અનિયમિત રીતે ચેન્જ થાય છે, તો તાપમાનો ફરી છે ધીમે ધીમે છે આડત્રીસ ડિગ્રીની આસપાસ, ઓગણચાલીસ ડિગ્રીની આસપાસ. અહીંયા અમદાવાદમાં જોઈ શકો આડત્રીસ ડિગ્રી, હળવદની અંદર સાડત્રીસ ડિગ્રી, તો આટલું તાપમાન છે જોવા મળી રહ્યું છે. એટલે કે માર્ચ મહિનાના અંતની અંદર ફરી એક વખત હીટવેવ આવી શકે છે, તાપમાનનો પારો વધી શકે છે. બાકી આજના દિવસ માટે જ મિત્રો તાપમાનનો પારો છે એ ઊંચો જોવા મળી રહ્યો છે. બાકી મિત્રો આ મહિનાના અંત સુધી તાપમાન છે એવરેજ રહેશે, વધારે મિત્રો ચાલી ઉપર જાય તેવી કોઈ શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. અને હોળીનો પવન છે પશ્ચિમથી પૂર્વ તરફનો રહેશે, જે આવનારા ચોમાસા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.